Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રીજા અઠવાડિયાનો શનિવાર. આજના શુભ સંદેશમાં શિષ્યો સાથે ઈસુ હોડીમાં છે અને હોડી તોફાનમાં ફસાય છે. તોફાનની અસર માત્ર શિષ્યોને જ થાય છે. એનું કારણ શું હોઈ શકે? શ્રદ્ધાનો અભાવ. ઈસુને તેમના પિતામાં અખૂટ શ્રદ્ધા છે. હું પણ ઈસુમાં એવી અખૂટ શ્રદ્ધા કેળવી શકું તો કોઈ તોફાન મને ભયભીત નહીં કરી શકે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય ચાર, કડી પાંત્રીસથી એકતાળીસ.
તે જ દિવસે સાંજે ઈસુએ શિષ્યોને કહ્યું,
ચાલો, આપણે સામે કાંઠે ચાલ્યા જઈએ.
એટલે શિષ્યો લોકોને છોડી ગયા. પછી ઈસુ જે હોડીમાં બેઠા હતા તેમાં બેસી તેઓ તેમને પોતાની સાથે લઈ ચાલ્યા ગયા. બીજી હોડીઓ પણ તેમની સાથે હતી. એવામાં પવનનું ભારે તોફાન જાગ્યું અને મોજા હોડી પર એવા પછડાવા લાગ્યા કે હોડી ભરાઈ જવા લાગી. છતાં ઈસુ હોડીના પાછલા ભાગમાં ઓશીકે માથું મૂકીને ઊંઘતા હતા. શિષ્યોએ તેમને જગાડીને કહ્યું,
ગુરુજી, અમે તો મરી ગયા, આપને એની પડી નથી?
ઈસુએ ઉઠીને પવનને વાર્યો અને સરોવરને કહ્યું,
ચૂપ, શાંત થઈ જા.
તરત જ પવન પડી ગયો અને ગાઢ શાંતિ વ્યાપી ગઈ. પછી તેમણે શિષ્યોને કહ્યું,
તમે આટલા ગભરાવ છો કેમ? હજી એ તમને શ્રદ્ધા કેમ નથી?
તેઓ ભયભીત થઈ ગયા અને એકબીજાને કહેવા લાગ્યા.
તો આ માણસ કોણ છે? તે વાયુ અને સાગરને સુદ્ધા આજ્ઞા કરે છે અને તે એનું કહ્યું કરે છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ શિષ્યોને પૂછે છે, તમે આટલા ગભરાઓ છો કેમ? હજી એ તમને શ્રદ્ધા કેમ નથી? આજના શુભ સંદેશમાં ઈસુ તેઓ મધ્યે હાજર હોવા છતાં શિષ્યો સરોવરમાં જાગેલા તોફાનમાં ગભરાઈ ગયા છે. ઈસુ આજે આપણી સાથે છે. ઈસુ આપણા અંતરમાં વસે છે, આપણા પરિવારમાં વસે છે, આપણા સંઘમાં વસે છે. છતાં ક્યારેક આપણા વ્યક્તિગત જીવનમાં, કૌટુંબિક જીવનમાં, સંઘ જીવનમાં આવી પડતી મુશ્કેલીઓમાં આપણે ગભરાઈ જઈએ છીએ. ઈસુ આપણને આપણી શ્રદ્ધાનું માપ કાઢવાની જાણે કે આપણને રીત શીખવે છે. જેટલી વધુ ગભરામણ એટલી ઓછી શ્રદ્ધા. નરી ગભરામણ જ તો શ્રદ્ધાનો બિલકુલ અભાવ.
ગાલિલના સરોવરમાં જાગેલું તોફાન એ વાસ્તવિકતા હતી. આ વાસ્તવિકતા હોડીમાં સામે કાંઠે જઈ રહેલા તેર જણ એટલે કે બાર શિષ્યો અને એક ઈસુ માટે સમાન હતી. સમાન વાસ્તવિકતાના પ્રતિસાદ સમાન નથી. શિષ્યો ગભરાઈ ગયા અને ઈસુ ઊંઘી ગયા. શિષ્યો બાવરા થઈ ગયા અને ઈસુ શાંત રહ્યા. સમાન વાસ્તવિકતા સામે અસમાન પ્રતિસાદના મૂળ ક્યાં છે? શિષ્યોમાં શ્રદ્ધાનો અભાવ છે. ઈસુમાં ભારોભાર શ્રદ્ધા છે. ઈસુની શ્રદ્ધાને સમજવા અત્યંત જાણીતી આ વાર્તા મદદરૂપ થશે. વિમાન આકાશમાં તોફાનમાં સપડાયું. આવી જાહેરાતથી વિમાનમાં મુસાફરી કરી રહેલા લોકોના જીવ તાળવે બંધાયા. સહુ ગભરાટમાં પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યા. આવા માહોલમાં બારેક વર્ષની કિશોરી પોતાની એક રમતમાં મશગુલ હતી. બાજુની સીટ પરના મુસાફરને આ કિશોરીની ચેષ્ટા જોઈ લાગ્યું કે કિશોરીએ જાહેરાત નહીં સાંભળી હોય કે કિશોરી પાગલ હશે. પૃચ્છા કરતાં માલુમ પડ્યું કે કિશોરી પાગલ નથી, તે સભાન છે કે વિમાન તોફાનમાં સપડાયું છે. તોફાન હંમેશા હંગામી છે. થોડા સમય પછી વિમાન સ્થિર થઈ જાય છે અને અંતિમ સ્થાને સહી સલામત ઉતરાણ કરે છે. ઉતરતી વખતે પેલો સહપ્રવાસી જિજ્ઞાસાપૂર્વક કિશોરીને પૂછે છે કે બધા જ મુસાફરો ગભરાઈ ગયા હતા, પણ આ કિશોરી એકલી જ કેમ નહોતી ગભરાઈ? કિશોરી જવાબ આપે છે, વિમાનના પાયલટ મારા પપ્પા હતા. આપણી જીવન નૈયામાં ઈસુ હંમેશા આપણી સાથે છે, પછી ડરવાનું હોય જ નહીં.
પ્રભુ પર તું રાખ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ, તને કદી ના કરશે નિરાશ. પ્રભુ પર તું રાખ વિશ્વાસ. ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? અન્ન પ્રભુ તો આપી રહેશે, અન્ન પ્રભુ તો આપી રહેશે, કાયાના ઢાંકણ પણ દેશે. મનમાં ન લાવે ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ. છો ઝંઝાનિલ ભારે ફૂંકાતો, સાગર જલ છો કરે ઘૂઘવાટો. છો ઝંઝાનિલ ભારે ફૂંકાતો, સાગર જલ છો કરે ઘૂઘવાટો. નાવ ભલે ડૂબું ડૂબું થાય, નાવ ભલે ડૂબું ડૂબું થાય, હાજર છે પ્રભુજી જો ત્યાં. મનમાં ન લાવે ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ. કહે પ્રભુ જલ પર તું આવ, ભય ટાળીને તું જંપલા. કહે પ્રભુ જલ પર તું આવ, ભય ટાળીને તું જંપલા. બાહુ પ્રસારી હોશે તેડી, બાહુ પ્રસારી હોશે તેડી, પ્રભુજી આંકી દેતા કેડી. ન લાવે ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ.